અને આજે હે ને લાડવા છે, લાડવો ઢાંકી દીધો તો બે ફાયદા થાય. એક તો ઘણા બધા લોકો બેઠા છે, જોઈ લ્યો. અને ઘણા પીધા જ રાખો ને પીધા જ રાખો. પાણી પીવાનો વારો નથી થતો જોતા આટલી બધી નહીં, ભલે કોઈક ના પાડે વિડીયો ઉતારવાના આપણે. તો બધાને જય માતાજીના. આજનો વિડીયો આપણે કરી દઈએ હવે ચાલુ. આજે હે ને માધાર આવી ગયા છે અમે પ્રસાદી લેવા. બધા કેટલા બધા લોકો છે જવું ને મલક બધા હો. ચાર જણા આજે રશ્મિત લે અમે, ગોપાલભાઈ ને જવું ને બધા આવી ગયા તડકા ધૂમના. જ્યાં ને બધા જમી લીધું ને ત્યાં હે ને લુગડા ભેગા કરવા માંડ્યા છે. હવે ઢોરાણ હોય ને એટલે ફેરવવા પડે લુગડા ફ્લોર. નહીં ક્યાં તો ગયા બસ પણ હાલો આપણે જાવ ને જમવા. તો જમવા આવું તમારે નથી આવું? હાલો તો બધા જો જમવા બેસી ગયા.
મામાના સ્થાને આવી ગયા છીએ. આ અહીંયા અહીંયા જો આ બાવા છે. આને જો, આને જો.
ઓહો, થાળી આવી ગયો ને હવે તો લાડવા આવે છે. જો આવે લાડવા, મજા આવી જાય છે જો. આપણે થાળી આવી ગઈ ને આજે હે ને લાડવા છે, ઘી વાળા લાડવા જો એકદમ હે ને ઘી વાળા. રશ્મિતા પાંસઠ લાડવા ખાઈ જવાનો. હ જો યાર નીના જેવો લાડવો. વાટકી વાળા ભાઈ આવે. બસ એ વાટકી બે ને શું કરવી વાટકી ને એક તો ઘણી વાટકી. This is બટેટા. હાલા એમને એમ નાખ દે ને થોડુંક જ, બસ બસ. મેં વાલાને વાટકી દઈ દીધી. હમ ગ્લાસ વાળાની શોર્ટકટ મારીને દઈ દીધો ગ્લાસ આપણે. This is glass. આને લાડવો ઢાંકી દીધો તો બે ફાયદા થાય. એક તો માખી ના બેહે ને ગ્લાસ ના ઉડે. તને તને એવું કર્યું તો આપણે એવું કરી લીધું.
लोग रहते हैं यार यहाँ पर।
સો ગયા બદમાશ, સો ગયા બચપન.
હમ કઈ આવો બુંદી ગાંઠી આપણે વાટ જઈને બેઠા. પાછળ તો હે ને ઘણા બધા લોકો બેઠા છે, જોઈ લ્યો. અને ઘણા બધા માણસો. અહીંયા આપણે જરાય શરમ નહીં આવે, કેમ કે અહીં કોઈ આપણા હગા હે જ નહીં. એટલે સાહેવારો આવી ગયો, જો સાહેના ગ્લાસ ભરવા માંડ્યો. આપણે હાથમાં રાખી ગ્લાસ આડો વારો ભરાવ લઈ, આડો વારો ન દીધો આપણે. બસ બસ, આને તો કેટલીક ચાય પીવી હોય જોતા રશ્મિના. જો હે ને ઘૂઘરીનો પ્રસાદ દઈને જાય છે, જો આ રહ્યો. અને સો ગયા બચપન આ ડાયર પાર જાય. હજી પરિહાર ચાલુ જ છે, જોવું ને. અને ચાલુ જો આ ગોપાલભાઈ દેવા માંડ્યા જતા રશ્મિનને ખાવા માંડ્યા તે. હા, ઘડિયાળ બતાવીને ટાયડામાં રહે. આપણે લાડવા દેવા માંડ્યા. હવે એમ થાય કે ડાયર પીધા જ રાખો ને પીધા જ રાખો, બહુ નથી પીવી. તારે ઉતરે ને વીડિયો તા. હવે તો કવડી બધી ટ્રાફિક છે, જોતા ટ્રાફિક હતી. પાણી આપણે થોડુંક જ જડ્યું હાથ ધોવાનું. ક્યાં જવું હતા ગળદી તો જાવ કોઈક જાય આપણે, બહુ ટ્રાફિક, હાથ ધોવાનો વારો નથી આવતો. પાણી પીવાનો વારો નથી આવતો જોતા આટલી બધી ટ્રાફિક, કેમ કે અહીં થોડાક ગ્લાસ મને તો ઓછા લાગે છે. એટલે આપણે અહીંમાં માધારે મામાને થાને છે ને મલક હતા ગ્લાસો, અહીં પર ઘણા બધા ગ્લાસો ને કે પૂરા નહીં પડતા હોય. એટલે ઘૂંટલો એક પાણી પી લીધું ખાઈને આપણે, એટલે હાલ્યો હતા. ગળદી જ જાઓ કેટલી બધી બહુ છે ને આજ બહુ ટ્રાફિક. હાલો ઓલા પર જાય, હાલો ક્યાંક લખાવો ને પૈસા.
હું માર સંપલ પહેરતો આવું. હા, લખાવો તે. હાલો, ક્યાં લખા? હા, બધી બહેનો બેઠા છે, જાઓ. કાં? હા, લખાવો તે. અહીં ક્યાંક જાય ને લખતા હશે. અહીં હજે તો ડોલીને બધું ભર્યું છે, જોતા. બધા જણો જમી લીધું. આવું સારો આવ્યો હો આપડે. લ પૈસા લખાવા થાય. હાલો, કેટલા બધા માણસ ફરમાવે ને નહીં, ભલે કોઈક ના પાડે વિડીયો ઉતારવાના આપણે. જો કેટલા બધા લોકો બેઠા છે, બધા બેઠા છે ને. અમે જમીન માણસ છે ને ભાગવા માંડ્યા. તો અત્યારે ટ્રેક્ટરો આજ તો ઘણા બધા માણસો અહીંયા હતા હો, ભાગવા માંડ્યા હો.